12 ટુ 15 કહે છે, હું પહેલેથી પ્રાપ્ત કરેલો નથી, પણ હું તે પછી છું જેના માટે હું ખ્રિસ્ત યેસુ દ્વારા પકડાયો છું. હું ખ્રિસ્ત યેસુમાં પરમેશ્વરના ઉચ્ચ આમંત્રણ માટે નિશાન તરફ દોડું છું. આ બચાવ મેળવવાનો નથી, પરંતુ આત્મિક વૃદ્ધિ અને પરિપક્વતા માટે છે. ફિલિપ્પીઓ અધ્યાય 2 પદ 12 ટુ 13 કહે છે, ભય અને કંપ સાથે તમારો બચાવ કાર્ય કરો, કેમ કે પરમેશ્વર તમને ઈચ્છા અને કાર્ય બંને કરવા સક્ષમ બનાવે છે. પ્રથમ કોરિન્થીઓ અધ્યાય 9 પદ 27 સંદેશા અને અનુશાસન જાળવવા માટે છે. કેટલાક મત્તી અધ્યાય 24 પદ 13નો ઉલ્લેખ કરે છે, પરંતુ તે અમારા માટે નથી, તે ઇઝરાયેલ માટે છે, 7 વર્ષની ટ્રિબ્યુલેશન દરમિયાન. પ્રારંભિક કુરુંથીઓ અધ્યાય 15 પદ 1 ટુ 4 કહે છે, ખ્રિસ્ત અમારા પાપ માટે મરી ગયો અને ત્રીજા દિવસે પુનરુત્થાન થયો. વિશ્વાસના પળમાં પાપી સદાય માટે ધર્મ પ્રાપ્ત થાય છે. રોમનો અધ્યાય 8 પદ 29 ટુ 39 કહ્યું છે, કશું પણ આપણને પરમેશ્વરના પ્રેમથી અલગ કરી શકે નહીં. દ્વિતીય કોરિન્થીઓ અધ્યાય 5 પદ 6 ટુ 8, શરીરથી ગેરહાજર હોવું એટલે ભગવાન પાસે હાજર હોવું. ફિલિપ્પીઓ અધ્યાય 1 પદ 6 આપે આશ્વાસન, જે તમારા અંદર સારું કાર્ય શરૂ કર્યું છે તે યેસુ ખ્રિસ્તના દિવસે પૂર્ણ કરશે. દ્વિતીય તિમોથી અધ્યાય 1 પદ 12, મને ખબર છે કે મેં કોને વિશ્વાસ કર્યો છે અને હું વિશ્વાસી છું કે તે જે મેં એને સોંપ્યું છે તેને રાખી શકશે. પ્રથમ યોહાન અધ્યાય 1 પદ 7, યેસુ ખ્રિસ્તનું લોહ, તેનો પુત્ર, આપણને તમામ પાપમાંથી શુદ્ધ કરે છે. કોલોસીઓ અધ્યાય 1 પદ 14, એફેસી અધ્યાય 4 પદ 32, રોમનો અધ્યાય 4 પદ 1 ટુ 5 અને દ્વિતીય કોરિન્થીઓ અધ્યાય 5 પદ 21 યાદ અપાવે છે કે ધર્મકર્મથી નહીં, વિશ્વાસથી ન્યાય મળે છે. સાંભળો, ભગવાનના સેન્ટ્સ, એકવાર બચાવ, હંમેશા બચાવ, પવિત્ર આત્મા દ્વારા મુદ્રિત. અમારો બચાવ પરમેશ્વરના શક્તિશાળી હાથમાં છે. અમે સુરક્ષિત છીએ, અમે હંમેશા તેમના છીએ. તેથી કાલવરીમાં ખ્રિસ્તના પૂર્ણ કાર્યમાં આરામ કરો, તેમની કૃપામાં આનંદ માણો અને આ આશ્વાસન અન્ય લોકો સાથે વહેંચો. પ્રિય, આ સત્ય સાથે તમારું દિલ મજબૂત બને, તમારો વિશ્વાસ અચળ.